સુરતના ડિંડોલી વિસ્તારમાં 15 વર્ષની સગીરાનો પીછો કરી છેડતી કરનાર આરોપીની ડિંડોલી પોલીસે ધરપકડ કરી છે. આરોપી છેલ્લા ઘણા સમયથી સગીરાને સ્કૂલે જતી ત્યારે પીછો કરી તેને વાત કરવા દબાણ કરતો હતો.
સુરતના ડિંડોલી વિસ્તારમાં 15 વર્ષની સગીરાનો પીછો કરીને છેડતી કરનાર આરોપીની ડિંડોલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી અગાઉ પણ સગીરાનો પીછો કરીને પરેશાન કરતો હતો. તે સમયે સગીરાના માતા પિતાએ તેની પરિવારને જાણ કરતા મકાન માલિકે સાબિરના પરિવારને મકાન ખાલી કરાવ્યું હતું. છતાં પણ તે નહીં સુધરતા હાલ નવાગામ ડિંડોલી હરિહરનગરમાં રહેતા સાબિરે ફરી સગીરાને પરેશાન કરવા શરૂ કર્યું હતું. આરોપી મોહમ્મદ સાબિર નફીસ કુરેશી છેલ્લા 3-4 દિવસથી સ્કૂલે જતા સગીરાનો પીછો કરીને વાત કરવા દબાણ કરતો હતો. એટલું જ નહીં, સોસાયટીમાં પણ ભટકતો હતો, જેના કારણે સગીરાની માતાએ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ ડિંડોલી પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી અને મોહમ્મદ સાબિર નફીસ કુરેશીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.